હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું મુકેશભાઈ કિલા, ખેડૂતનો સાથ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રોને જણાવવાનું કે હાલ અત્યારે આપણે જે જીરાના પ્લોટમાં ઊભા છીએ તે જીરાના પ્લોટમાં આગળ 8 દિવસ પહેલાં વધારે પડતો જે હુકારો હતો અને ખેડૂને કોઈ પણ દવાનું રિઝલ્ટ નથી મળતું, ત્યારે ખેડૂને આપણે જે દવાનો ડેમો કરાયો હતો, જે દવા આપી હતી અને ખેડૂને સારા એવા રિઝલ્ટ મળ્યા છે. તો ખેડૂત પાસે આપણે માહિતી લઈએ કે ભાઈ આ દવા વિશે કેમ લાગ્યું, રિઝલ્ટ કેવું લાગ્યું. નમસ્કાર,
બોલીએ.
આપણું નામ શું?
કેશિયાભાઈ.
કેશુભાઈ.
હા.
તો કેશુભાઈ, આપણે જે 8થી 10 દિવસ પહેલાં કેમેરો આ બાજુ થોડોક ફેરવો હતો, આ જે હુકારો દેખાય છે તે હુકારો વધારે પડતો હતો, ત્યારે આપણને જે બીજી કોઈ પણ પ્રોડક્ટ ઘણી તમે યુઝ કરી પણ કોઈ પ્રોડક્ટથી રિઝલ્ટ નહોતું મળતું, બરાબર?
હા, બરાબર.
તો પછી આપણે જે અત્યારે હાલમાં તમને મેં પ્રોડક્ટ આપી હતી તે કઈ પ્રોડક્ટ આપી હતી?
આ બે, એક તો ડોપલો નહીં તવરો લાલ.
ના ના, તે નહીં, જે
આ દવાનો છંટકાવ માર્યા હતા, એના જોડે બીજેલું
આ એક આ ધાનુકાનું જેનેટ કરીને છે અને આની સાથે એક બીજી દવા હતી, કઈ દવા હતી?
ધન ગુરુ.
ગુરુ કરીને દવા હતી, બરોબર.
ગુરુ કરીને હતી. એનો ઝટકાવ માર્યા અને આ પાણીમાં છોડ્યું છે.
હા, આવડા યુનાઇટેડ કંપનીનો મેટાલક્સી મેનકોજેબ જે પાણી સાથે આપેલ છે, બરોબર.
પાણીમાં છોડ. હા.
તો પછી આનો છંટકાવ કર્યો, આજે લગભગ 8થી 10 દિવસ થયા, તો હાલ આપણને કેવું લાગે છે જીરામાં આમ?
આવું જીરું કમ્પ્લીટ લાગે છે.
અને હુકારાનું પ્રમાણ અત્યારે?
અને હુકારાનું પ્રમાણ એમ ઓછું થઈ ગયું, હાવ ઓછું થઈ ગયું, સારું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા, તો તમે બીજા ખેડૂને શું કહેવા માગશો કે ભાઈ હુકારો વધારે પડતો હોય તો કેવી દવાનો યુઝ કરવો પડે? આ દવાનો યુઝ કરવો પડે કે ના કરવો પડે એ તમે?
કરવો પડે, આ દવાનો યુઝ કરવો પડે. આનો સારામાં સારો રિઝલ્ટ છે એટલે આનો તો ઉપયોગ કરવો પડશે એમ.
બરોબર. તો હાલ આપણે જોઈ રહ્યા છો, કેમેરો થોડોક આ બાજુ નીચે કરજો.
જીરાનું.
હાલ જોઈ રહ્યા છો કે જીરું વ્યવસ્થિત છે, કોઈ પણ જાતની તકલીફ નથી અને હુકારો પણ એકદમ ક્યાંય પણ અત્યારે હાલની તકમાં એક પણ છોડ હુકાતો નથી. નમસ્કાર.